સુરતના ફુલવાડા વિસ્તારમાં ક્રિષ્ના કોમ્પ્લેક્સના બીજા માળે ગેસ લીકેજ થતાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેમાં સાત યુવકો દાઝી ગયા છે. સુરતના ફુલપાડા વિસ્તારમાં ક્રિષ્ના કોમ્પ્લેક્સના બીજા માળે એક પંદર બાય પંદરની રૂમમાં ગેસ લીકેજ થયા બાદ બ્લાસ્ટ થતાં સાત યુવાનો દાઝી ગયા હતા. તમામને તાત્કાલિક સુમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જોકે ત્યારબાદ તેમને ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે બીજે માળ ક્રિષ્ના કોમ્પ્લેક્સ, ફુલવાડા એકે રોડ ખાતે એક પંદર બાય પંદરની રૂમમાં દસ જેટલા યુવાનો દ્વારા કેટરર્સ માટે જમવાનું બનાવવામાં આવી રહ્યું હતું. બે ચૂલા ઉપર આ કામગીરી કરવામાં આવી રહી હતી અને આ રૂમમાં ત્રણ જેટલા ગેસ સિલિન્ડર હતા, જે પૈકી એક ગેસ સિલિન્ડર લીકેજ હતો. દરમિયાન કોઈ દ્વારા લાઇટરથી ગેસ સળગાવવાનો પ્રયાસ કરવામાં આવતા બ્લાસ્ટ થઈ ગયો હતો. ગેસ સિલિન્ડર લીકેજ થયા બાદ બ્લાસ્ટ થવાના કારણે લાઇટરથી ચૂલો સળગાવનાર યુવાન વધુ દાઝી ગયો હતો, જ્યારે અન્ય છ જેટલા યુવાનો પણ આ આગના પગલે દાઝી ગયા હતા. કુલ સાત જેટલા યુવાનો દાઝી ગયા હતા. તો ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થવાના કારણે રૂમના દરવાજા અને બારી બારણા પણ તૂટી ગયા હતા. ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જો કે ફાયર વિભાગ પહોંચીને તમામ યુવાનોને હોસ્પિટલ ખસેડ્યા હતા. સ્મીમેર હોસ્પિટલમાંથી વધુ સારવાર અર્થે તમામ સાત યુવાનોને કિરણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ સાથે જ લાઇટરથી ચૂલો ચાલુ કરનાર યુવાનની હાલત ખૂબ જ ગંભીર છે. અન્ય છ જેટલા યુવાનો હાથ પગ સહિત દાઝી ગયા છે.
અશ્વની કુમાર, ફૂલપાડા ગામની અંદર અહીંયા એક કૃષ્ણા એપાર્ટમેન્ટ છે, ત્યાં એક નાનો એવો મેસનો અહીંયા રોજગારી માટે ધંધો ચાલુ કરેલો, પરંતુ આ મેસની અંદર કોઈ પરમિશન નથી હોતી. એમાં જે ગેસના બાટલા હોય છે એની બી પરમિશન નથી હોતી. આવા સમયમાં જ્યારે આગની ઘટના ઘટી, એમાં ગંભીર રીતે સાત લોકો દાઝી ગયા. આ બેદરકારીને કારણે આજે સુરત મહાનગરપાલિકા હોય કે અહીંનું સ્થાનિક પોલીસ સ્ટેશન હોય, આ તમામ જવાબદારી આરોગ્ય અધિકારીની અને પોલીસ સ્ટેશનની છે.